નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે પી_એમ_કિસાન યોજનાનો 19મો હપ્તો Narendrabhai_modi દ્વારા બિહારના ભાગલપુર ગામથી રિલીઝ કરવામાં આવ્યો છે. જે ખેડૂત મિત્રોને 2000નો હપ્તો જમા થયો નથી અથવા તો પેન્ડિંગમાં બતાવે છે, તો 24 કલાકમાં, 48 કલાકમાં તે તેમના ખાતામાં જમા થઈ જશે. પરંતુ તમારે જો સ્ટેટસ ચકાસવું હોય તો તમે ગૂગલમાં સર્ચ મારશો પી_એમ_કિસાન, તો પી_એમ_કિસાન સર્ચ મારશો એટલે જે પહેલી વેબસાઇટ દેખાય છે પી_એમ_કિસાન સન્માન નિધિ, તેના પર ક્લિક કરશો એટલે આ ઇન્ટરફેસ ખુલશે, જેમાં તમારે નો your status લખેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે આ ઇન્ટરફેસ ખુલશે. તેમાં તમારું રજિસ્ટ્રેશન નંબર નાખવાનો રહેશે, કેપ્ચા કોડ નાખવાનો રહેશે અને ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે આગળની પ્રોસેસ થશે. પરંતુ તમને તમારો રજિસ્ટ્રેશન નંબર યાદ નથી તો ઉપર લખેલું છે નો your registration number, તેના પર ક્લિક કરવાનું રહેશે અને તમારો રજિસ્ટ્રેશન નંબર નોંધી અને આ રીતે તમે જાણી શકો છો. ગેટ ઓટીપી પર ક્લિક કરો એટલે આ રીતે ઇન્ટરફેસ ખુલશે, જેમાં તમારે ગેટ રેકોર્ડ પર ક્લિક કરવાનું છે અહીંયા, એટલે આગળની પ્રોસેસ થશે. આગળની પ્રોસેસ ખુલશે, જેમાં તમારું નામ, સરનામું, માહિતી હશે તમારી અને નીચે તમે અહીંયા ક્લિક કરશો એટલે એબિલિટી સ્ટેટસ પર, એટલે આ રીતે તમારું 3 ઉપર યસ હશે તો તમને ચોક્કસ 19મો હપ્તો મળશે. કોઈ પણ જગ્યાએ નો હોય, અહીંયા તમે જોઈ શકો છો લેન્ડ શેડિંગ યસ છે, કેવાયસી યસ છે અને આધાર બેંક જે છે એ યસ છે. જો નો હોય તો તમારે તેના વિશેની પ્રોસેસ કરવાની રહેશે. દાખલા તરીકે આધાર લિંક ન હોય તો આધાર લિંક કરાવવાનું રહેશે. તો આ હતી કેટલીક મહત્ત્વની બાબતો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.